તમને રિક્ષામાં બેઠાડવા જઈ રહ્યો છું. ચાલો આપણે બેઠીએ. આમાં નહીં મેળાવો બેવાનો ભાઈ. પેલા રિક્ષાની જેમ જ અહીંયા મોટું જબર મોટું જબર અહીંયા ટ્રેક્ટર છે, આપણે બેઠીએ. આપણે મેળામાં બંદૂક લઈ લીધી છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ લીંબડીની અંદર. વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથા ચાલતી હોય, અહીંયા આનંદ મેળો અને લોકમેળો ન હોય એવું બને જ નહીં. તો આપણે અહીંયા આનંદ મેળાનો આનંદ લેવડાવવાનો છે. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. સર્વપ્રથમ તો અહીંયા પ્લેન જુઓ, ઊંચું ગયું નીચું ગયું ઊંચું ગયું એ રીતના થાય છે. અહીંયા સરસ મજાની આવે ને નાની નાની ફોર વ્હીલ તેમજ બાઇક છે. ત્યાર પછી અહીંયા આપણે આગળ જઈએ તો અહીંયા ઘણા બધા ફુગા સાથે નાના નાના છોકરાઓ ઠેકડા મારી રહ્યા છે જમ્પિંગમાં. જા જા જા, નાનું મોટું નીકળે લે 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 લે. ને અહીંયા જો ઘણી બધા મોટા મોટા બાબલાના જમ્પિંગ છે. આ પ્લેનની વાત કરીએ એમ. પછી અહીંયા સરસ મજાની નાની નાની સુખ ગાડી છે, બરાબર ને? સુખ ગાડી, રેલગાડી છે અને તેને ખૂબ સુંદર મજાથી લાઇટોથી શણગારવામાં આવી છે, તે આપણે જોઈએ. અને ઓલા ભાઈ જો પપેથી ગાડી હાકે છો, પપ ભરી ભરીને રેલગાડીની ચલાવી રહ્યા છે. અરે વાહ, કેમ પણ કેવી લાગે સરસ મજાની નાની નાની લાઇટ સાથે. હવે આપણે જવી છીએ એની પાસે નજીકથી, એને બાય બાય કરી દેવી, કારણ કે અહીંયા ડીજે વાગે છે અને સોંગનો બહુ જ બીક લાગે, કોપીરાઇટ નો આવે એની તકલીફ પડે છે. હવે અહીંયા પણ આપણને દેખાડી દીધી લાઈનમાં કેટલા જમ્પિંગ છે, જોવો ભાઈ, કાંઈ ઘટે નહીં. આપણે પૂછીએ એની શું કિંમત છે. મોટભાઈ, શું કિંમત છે બેઠવા માટે? 50 રૂપિયા નાના છોકરો માટે. અરે ભાઈ, 50 રૂપિયા છે નાના નાના છોકરા માટે. ઓલા મોટા ચકડોળમાં બેહવાની શું ટિકિટ હશે ત્યાં જઈને હું તમને બતાવું. અહીંયા આવી ગઈ છે નાની અમથી સરસ મજાની હોડી, હોડી. અને અહીંયા કેવી સરસ મજાનો હિન્દી સોંગ વાગે ભાઈ, સાંભળો સાંભળો, ગુજરાતી ગીત વાગે, ગુજરાતી જીવવાનું હતું ને એવું કંઈક વાગે છે. અહીંયા છે સરસ મજાનો ચકડોળ. અહીંની શું ટિકિટ છે હું કહી દઉં, પૂછી લઉં. હા બેન, આમની ટિકિટ શું છે બેઠવા માટે?
આમાં બેઠવા માટેની 50 રૂપિયા છે, એટલે કે નાના છોકરા અને મોટા છોકરા, નાના માટે અને મોટા માટે એ બંનેમાં બેસવા માટેની 50 રૂપિયા ટિકિટ છે. એટલે નાના છોકરાની તો વધારે જ કહેવાય, મોટા માટે તો બરોબર છે. અહીંયા છે રેલગાડી. બા, આમાં બેસવા માટે 50 રૂપિયા ટિકિટ છે. ચાલો હવે આપણે અહીંયા આગળ જઈએ. આ રીતના બંને સાઈડ નાના નાના બાળકો માટે રાઈડ છે, નાના નાના ચકડોળ તેમજ ઘણી બધી અલગ અલગ વસ્તુઓ છે, હું તમને બતાવવાનો છું. ને હવે આપણે આવી ગયા છીએ મોટા ચકડોળ તરફ. અને તમને એવું લાગતું હશે કે આ ભાઈ કેમ બાંગુ નાખે છે, કારણ કે અહીંયા બંને બાજુ છે ને ડીજે અને પેટીયું ચાલે છે. એટલે મારો અવાજ આવતો હોય ન આવતો હોય, હું પ્રયત્ન કરું છું કે મારો અવાજ તમને વધારે વધારે આવે. આ આવી ગયા છે ચકડોળ તરફ. એમની પણ ટિકિટ મારા ખ્યાલથી 50 રૂપિયા થશે. બેઠવા માટેની ટિકિટ શું છે? 50. અમને પણ બેસવાની માટેની 50 રૂપિયા ટિકિટ છે. અહીંયા નિયમ પણ લખવામાં આવેલા છે. અહીંયા આગળ આપણે જઈએ તો અહીંયા બ્રેક ડાન્સ છે. ઘણા લોકો અત્યારે આવ્યો નથી, કારણ કે આજે કથાનો પહેલો દિવસ છે, એટલા માટે આજે ટ્રાફિક ખૂબ જ ઓછી છે. અહીંયા મોટા મોટા પેટીઓ મેં કીધી, જો ગાવડી ગાવડી છે. અહીંયા નાના નાના છોકરા માટે બંને છે, જો કેવી રાઈડું છે. ગઈ છે નાના નાના છોકરા માટે જીપ કેવી છે, જોરદાર જીપસી ભાઈ, કાંઈ ઘટે નહીં. આ રાકેશભાઈ ધક્કો મારીને હકારે છે એને. ને અહીંયા મોટી હોડી છે, એવી એક હોડી નહીં, એવી બે હોડી છે. એક સામેની તરફ એક મોટો ચકડોળ, એવા બે ચકડોળ છે. એક મોટનો કૂવો છે, અહીંયા પ્લેન છે. અહીંયા ફરીથી એક આવી ગયો છે રોટા રોટા. તમે ખબર હશે કઈ રીતના ઊંચા નીચે ગોળ ગોળ ફેરવે છે. એની ટિકિટ પણ મારા ખ્યાલથી 50 હશે. એવું સામેની તરફ પણ છે, ત્યાં હું તમને લઈ જઈ રહ્યો છું. પહેલાં તો આપણે અહીંયા નિહાળીએ ભાઈ, પ્લેન તરફ છે, એની શું ટિકિટ છે પૂછીએ ભાઈ, કાંઈ ઘટે નહીં. જો કેવી રીતના સરસ મજાનો હાલે છે. શું ટિકિટ છે મોટી બેન બેહવા માટે? બેહવા માટેની સીટ 50 રૂપિયા ટિકિટ છે ભાઈ, આમાં બેઠવા માટેની. કેમ પણ હવે આપણે આગળ જઈએ ને તો અહીંયા એક ગેમ છે, 50 રૂપિયામાં 500 રૂપિયા તમને મળશે. એમાં અમુક ટાઈમ આપેલો છે, કેટલી ઘડીક તમે ઊભા લટકી શકો. આપણે જોઈએ 2-3 જણા તો લટકીને હેઠા પડ્યા છે. હવે આપણે ઊભા છે અહીંયા મોતના કૂવામાં ને અહીંયા ફૂલ સ્પીડમાં ગીત વાગે છે હિન્દી. એમાં બેહવા માટે, એટલે કે એમાં જવા માટે 50 રૂપિયા ટિકિટ છે, 50. હવે આપણે આવી ગયા છે બ્રેક ડાન્સ તરફ. અહીંયા બેહવાને બદલે ડિસ્કો કરવાની મજા આવે, કારણ કે હિન્દી સોંગ વાગે ગમે ત્યાં જાઓ.
અહીંયા બીજો પણ ચકડોળ છે, એ અત્યારે બંધ છે. એની ટિકિટ મારા ખ્યાલથી 50 રૂપિયા જશે. ને અહીંયા જુઓ કેવી સરસ મજાની રાઈડ ચાલુ છે. એની ટિકિટ હું તમને રિક્ષામાં બેઠાડવા જઈ રહ્યો છું. તે રિક્ષા ખૂબ જ સરસ અને ખૂબ જ મોટી છે. તો ચાલો આપણે બેઠીએ. આમાં નહીં મેળાવો દેવાનો ભાઈ. ઓલા રિક્ષાની જેમ જ અહીંયા મોટું જબર મોટું જબર અહીંયા ટ્રેક્ટર છે. આપણે બેઠીએ. બાકી અહીંયા તો સરસ મજાની લબક જબક લબક જબક સરસ મજાની બાઇક છે, બાઇક. ને અહીંયા સરસ મજાની અલગ અલગ રેલગાડીઓ તમને જોવા મળશે. તમે આવો તો અહીંયા જરૂર બેસજો. 50 રૂપિયા ટિકિટ છે. એમાંય તે બેઠવા માટે અહીંયા લખેલું છે બોર્ડ 50 રૂપિયા. આ રીતના ડિસ્કો કરો અને સરસ મજાનો તમને વિડીયોગ્રાફી કરીને આપે પોતાના વિડીયોમાં. જો
ચાલુ.
અહીંયા મેળામાં તમે થાકી જાઓ ત્યારે અહીંયા અલગ અલગ ફ્રૂટ તેમજ ગોળા, અલગ અલગ ભેળ તેમજ ઘણી બધી નાસ્તાની અહીંયા સ્ટોલ આવેલી છે, તે તમે અહીંયા રેસ્ટ કરીને ખાઈ શકો છો. ત્યાર પછી વસ્તુ ખરીદવાની ઈચ્છા હોય તો અહીંયા આનંદ મેળો, લોક મેળો છે, તેમાં વસ્તુ પણ તમે ઘણી બધી ખરીદી શકો છો. અહીંયા જો તમને શરૂઆતમાં તો કિચન, બંગડી તેમજ ઘણી બધી વસ્તુ અહીંથી શરૂ થઈ જશે. અહીંયા ફક્ત 200 રૂપિયામાં તમને ટી શર્ટ અને તેમાં ફોટો પ્રિન્ટ કરીને આપશે અહીંયા ભાઈ.
શું કિંમત છે ભાઈ? હે, 200 રૂપિયા. 200 રૂપિયા હે.
ફક્ત 100 રૂપિયામાં તમને આવી ઘડિયાળ નહીં પણ એવી અલગ અલગ ઘણી બધી ઘડિયાળ મળશે. સેલ સેલ સેલ, પાકીટ, પટ્ટો, ચશ્મા, તમામે તમામ વસ્તુ 60 રૂપિયામાં તમને મળશે.
હવે આપણે એવી બજાર જોવા જઈ રહ્યા છીએ કે આ બંને સાઈડ લેડીસો બહેનો માટે ઘણી બધી વસ્તુ અલગ અલગ કટલેરીની, પછી પહેરવા માટે કપડાં, ડ્રેસ, સાડી, પછી નાના નાના છોકરા માટે બાળકોની માટે સરસ મજાના એવા અલગ અલગ રમકડા પણ તમને મળશે. હવે આપણે આવી ગયા છે અહીંયા જે મનોરંજન ખેલ છે. 50 રૂપિયામાં 2 ચાન્સ આપે છે. આ 5 દડા છે ને, 5 ગ્લાસ તે દડાથી પાડી દેવાના, બરાબર ને? પછી તમે શું કહેશો કે આ જે વસ્તુ જોઈએ તે તમારી.
આ પાંચો ગ્લાસ પડી જાય તો ગમે તે એક વસ્તુ મિલે આપકો.
અહીંયા ઉપર છે આ છે, એ તો ભૂલી ગયો, હોકી ને બેટ ને ઘણી બધી વસ્તુ છે.
ફૂલ થાય ને પછી આમાંથી ના મારે.
લાઈનમાં આખી બજાર જ તે ઇનામ માટેની છે. તમે એક એમાં રિંગ ફેંકો, કોઈ પણ વસ્તુ આવે એના પૈસા લખેલા છે, એમાં 20 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા. ઘણા બધા ટ્રાય મારે છે. આમ આપણે મેળામાં બંદૂક લઈ લીધી છે, કેવી સરસ મજાની લાગે, કમેન્ટમાં ઘા કરે કયો. આ લઈ નથી લીધી. અહીંયા જે 50ની 10 ગોળી છે અને આ રીતના મારો અને ફૂટે તો કાંઈ નથી. આ રીતના મનોરંજન ખેલ છે. આ રીતના મગની ગોળી આવે. આ પાર્ટી ફૂલ મોજમાં આવી ગઈ છે. દડાના દડા ઉપર દડા ઘા કરે છે. એકેય ભાઈથી ચાન્સ લાગતો નથી. મેળ આવી જાય તો કામ થઈ જાય. ઘણા બધા બાબલા મળે છે અહીંયા. હાલો, જય શ્રી રામ. હાલો, જો આમ નામ.
તો મિત્રો, આ તમે જોવો તો વેરાયટી પડદા જે સેલ છે અહીંયા લખવામાં આવેલું, વેરાયટી પડદા સેલ.
ઘરમાં વપરાતી તમામે ચીજ વસ્તુ અહીંયા મળે છે ફક્ત 20 રૂપિયામાં.
ફક્ત 20 રૂપિયામાં મિત્રો આ બધી વસ્તુ તમને જે ગમે એ તમે લઈ શકો છો. આ રીતે જો આ કપ. તો મિત્રો તમે જાણ્યું નહીં હોય કે ખૂબ જ સરસ મજાની વસ્તુ તમને અહીંયા 20-20 રૂપિયામાં મળે. તમે જુઓ કેવા સારા સારા કાચની વસ્તુ પણ તમને અહીંયા 20 રૂપિયામાં ફક્ત મળી રહે.
હવે આપણે આવી ગયા છીએ ગેટની સામેની તરફ ને અહીંયા ખૂબ સુંદર મજાની રંગોળી તેમજ અલગ અલગ ફુવારા અહીંયા જે બતાવવામાં આવેલા છે, તમને હું બતાવે છે રાકેશભાઈ. અત્યારે વાગ્યા છે સાંજના 8 થી 8:30 વાગ્યા છે અને અહીંયા ભાવિ ભક્તો જો અત્યારે જે આનંદ મેળાનો આનંદ લેવા આવી રહ્યા છે અને ઘણા બધા લોકો જે કૃષ્ણ ભગવાનની સામે ફોટા પણ પડી રહ્યા છે. હવે આપણે અહીંયા મહાદેવની શિવલિંગની અંદર ગુફાની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા ઘણા બધા અલગ અલગ દેવી દેવતાના દ્રશ્યો બતાવવામાં આવેલા છે, તે હું તમને વિડીયો દ્વારા બતાવું છું. અને જુઓ કેવી સરસ મજાની અલગ અલગ ગુફામાં અલગ અલગ કલર તેમજ અહીંયા સરસ મજાના ઝાડવા બતાવવામાં આવેલા છે. મહાદેવની શિવલિંગ આખા પડદામાં બતાવવામાં આવેલી છે. આગળ જઈએ તો અહીંયા નંદી મહારાજની પણ સરસ મજાનું શિવલિંગ જે પર્વત વચ્ચે બનાવવામાં આવેલી છે. તો મિત્રો તમને આ આનંદ મેળાનો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.